પૂછતો જા. બીજું કઈ કહો? બીજું આગળ પછી કંઈક હું કે છે બાપુ એ પ્રમાણે આગળ વાત કરી જા.
ઈ કાંઈ નો કે, ઈ તો ઓકે છે.
હે, આ તો વાત કરતો જા.
આપણો દીકરો એને ગમી ગયો, આપણે શું કરવું? જે હોય વ્યવહારિક કયો એટલે સમજણ પડે.
અરે પ્રધાનજી,
ધીમું બોલો નહીં. એ બોલો બોલો, તમને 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 મન કોઈ માં
ક્યાં એની હરી કરવા ગયું?
પણ તે ધીમો સાલ કર્યો, મેં ધીમે ધીમે રેગ્યુલર રાખ્યું. એ ભૂમરું છે. શું કરું બાપુ, બંધ થઈ ગયું. એ ચાલુ કરો.
અરે પ્રધાનજી, તો ભૂદેવનું કેવું એમ થતું હોય તો ભૂદેવને કહો કે લીવડા શ્રીફળ ઝીલાવી દે.
હા, હું કરું? હાલો ગોર બાપા, લીંબુ સુધાર નાખો,
કેમ લીંબુ સુધારવાનું કીધું?
બાપુને શરબત પીવું.
આ તો એ કોઈક બીજા માણસને કહો ને, આપણે આની વાત કરો નહીં.
આ તો એને શરીફરનું જ કીધું, હું ભૂલી ગયો. લ્યો શરીફર દઈ દો.
શું લ્યો, એટલી બધી ઉતાવળ?
તમે શરીફરનું કીધું.
મૂકી દે, મૂકી દે.
હાલો
રજવાડું ક્યાં લગીશ તમારું આમ બતાય.
રજવાડું આ બધું દેખાય એમાં રાજમાં જ આવે.
હા, આ નજર પડે બધું તમારા રાજમાં આવે.
હા, બધું નજર પડે એ બધું એમાં રાજમાં આવે.
આમ ક્યાં લગી આવે? આમ
આમે ઠેઠ સુધી બધું રાજમાં આવે.
આવડું મોટું રાજ છે, આ બધું તમારા રાજમાં આવે.
અહીં ખડકી જ લીધું બધું.
આમ
આમે ઠેઠ સુધી બધું રાજમાં આવે.
આ નજર પડે બધું તમારા રજવાડામાં,
નજર નજર પડે એ બધું રાજમાં. આની પાછળ એક હોકળો આવે, આ ઈ હોત રાજમાં આવે.
મોકરો રાજમાં.
મારે બાપુ ત્યાં રોજ સવારે જવાનું જ હોય. બાપુ કચરો નાખવા, કચરો મારા બા રોજ સવારે બે બે જાય. એના હાથમાં ડબલું હોય, મારા હાથમાં ડોલ.
તો પેલા કસરાનું પેલા બોલી જવાય.
પણ ઈ કાંક લવો વરવા દે તો થાય ને. સીધા લેવા જ મળે, સીધા
એટલે
દે ભીખા દે. હવે એ ટીકડી હારો દે ભીખા દે ભીખા. પણ એને કહું છું, તમને થોડો કહું. એ બાપુ નો બોલું, નો બોલું. મોએ મોએ
તો
પૂંછડી અડાડવા ગયા.
હેન્ડલ ભેગો આવેલો છો, આમ જો એમ આમ ઘા કરે ને ભેગો આવેલો આવે છે.
અરે ભેગન કે ક્યારેક તો હું સોંટી જાઉં.
તો બાકી બધી હરી ન કરતો ને સાનમુનું બે તો બે જા સાનમુનો ન્યા કરી જાવ.
હું ક્યાં હરી કરું?
જમણો હાથ લાંબો.
એ જમણો હાથ ખાલી કરો, ડાબા પગનું મોજું હુંગાડો.
કઈ એવું ક્યાં આવે?
આવે છે ને આમ આમ અંગૂઠો અડાડવા નથી જતા તે કેદી હોય.
અટાણા હોય જ્યાં લઈને આવો તે હોય બે જા.
અચ્છા,
હાલ
ક્યાં
ક્યાં જવું?
તે કીધું હાલો તો હાલો,
તારું કામ પડશે ને તો બોલાવી બે જા.
તો હાલો હું ના કીધું તું
પણ મારે તારું કામ પડશે તો બોલાવી જા, બે જા.
તો ભલે.
હાલ
હાલો બાપુ હાલો.
શું થાય તારે?
તે કીધું હાલો એમ તો હાલો ન કહેતો હોય તો
પણ તારે હું આમાં ડબકા મારવાનો? મારે કઈ વિધિમાં આવતું હોય
એટલે વિધિમાં કે હાલો ન આવે હો,
તને ખબર છે?
ખબર જ હોય ને બાપુને બેસ પણ કોઈ દી હાલો ન હોય. બાપુ
ખુશ જા, આવ્યું જા.
ડુંગળી ઉપર ઠોકી દીધું.
પૂછતો જતો આવ્યું તું. હાલો
હાલો નહોતો
હે બે જા, જા બે જા.
દીને શીખી ગયો.
એ લીલુડા નાડીએ ઝીરો કરતા પરાય, લીલુડા નાડીએ રજી જોરે. લીલુડા નાડીએ ઝીરો કરતા પરાય, લીલુડા નાડીએ રજી જોરે. જીરો કઈ જમુને માથે કરતા પરાય, જીરો કઈ જમુને માથે રે. યા ભુદે લીલુડા નારીએ જીરો કરતા પરાય, લીલુડા નારીએ જીર જોરે, લીલુડા નારીએ જીર જોરે, લીલુડા નારીએ જીર જોરે.
ચીર
શ્રીફળની વિધિ સંપૂર્ણ થઈ ગઈ.
થઈ ગઈ.
હવે બાપુ વાત કરી.
હું હાથે દાદા તમને જવા દેવાના છે, પણ એક નાનું એવું કામ કરતું જવાનું છે.
બધું જવાનું રજા. શું છે? ફટાફટ બોલાય.
અરે કામમાં જાણમાં એવું છે કે આ લીલુડા શરીફર દીધા, હવે તમારે લગ્નના મુહૂર્ત જોતા જવાના છે.
હા, એટલું જ છે, એટલું જ કામ કરવાનું છે.
એટલું જ છે. લગ્નના મુહૂર્ત જોતા જવાના અને લગ્નના મુહૂર્ત આવી જાય એટલે દેશ વિદેશ હદ હગલ કે વચ્ચે ટપ કંકોત્રી ઠપકાર દેવાય, ટપકાવી નહીં દેવાના, ટપકાવી દેવાના.
હા, કંકોત્રી.
બરોબર?
પછી
હારવાર ગણપતિ બાપા બેહાર દેવાના.
આટલું જ કામ છે ને?
એટલું જ કામ. બે નાઈટોમાં લોંદા કાઢતા.
હા.
યાદ પેલા રે પનારે ગુરુદેવ ફેરવે રે. એ પેલા પાને લગન ત્યારે ના હોય, પેલા પાને લગન ત્યારે ના હોય, પેલા રે પાનામાં પાંચ બેસી રે. યાદ બીજા રે પનારે ગુરુદેવ ફેરવે રે. બીજા પાને લગનિયા હોય, બીજા પાને લગન ત્યારે ના હોય, બીજા રે પનામાં વિછોડો બેસી રે. યાદ ત્રીજા રે પનારે ગુરુદેવ ફેરવાના. બીજા પાને લગનિયા ઉડા હોય, ત્રીજા પાને લગન ત્યારે ઉડા હોય, પુના ને સોવાલે મૂળ આવી રે.
એ હા ભૂદેવ, હા.
કેસર છાપીને લખી રે કંકોતરી. હે મોકલો મોકલો કઈ કામના કરે.
ભવાની માને નો તરવા. એ કટિયાર ઘેરે.